વલસાડ જિલ્લા પોલીસે ધોળે દિવસે સુરતમાં બનેલી પાંચ કરોડની લૂંટના આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડ્યા. પારડી પલસાણા વાડી વિસ્તારમાંથી ધૂમ મૂવીની જેમ ફિલ્મી ઢબે વલસાડ જિલ્લા પોલીસે ધોળે દિવસે સુરતમાં બનેલી પાંચ કરોડની લૂંટના આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે રોકડા ભરેલી બેગ અને ઇનોવા કાર કબજે કરી હતી. વાડી વિસ્તારમાં ફરાર હોવાની શક્યતાને પગલે મોડી રાત સુધી સર્ચ ઓપરેશન હાથ ધરી બે આરોપીઓને ઝડપી લીધા બાદ અન્ય ત્રણ આરોપીઓને ભિલાડ પાસેથી દબોચી પાડ્યા હતા. સુરતના રાંદેર વિસ્તારમાં ધોળે દિવસે એક વૃદ્ધને કેટલાક લૂંટારૂ આંતરીને તેની પાસે રહેલ પાંચ કરોડ જેટલી રોકડ રકમ લૂંટીને ઇનોવા કારમાં લૂંટારૂ ફરાર થયા હોવાની ઘટનાને પગલે ચકચાર મચી જવા પામ્યો. સુરતના રાંદેર વિસ્તારમાંથી લુમ્સના વૃદ્ધ કારખાનેદાર પોતાના બ્લેકના પૈસા વ્હાઇટ કરવા માટે ઘરેથી શ્રીકાંત અને શૈલેન્દ્ર નામના બંને વચેટિયાઓને કારમાં લઈ જતા હતા, ત્યારે આ રૂપિયા આપવા માટે પોતાના બંગલાથી સો મીટર દૂર ગયા. આ રૂપિયાની સામે વૃદ્ધને આરટીજીએસ મારફતે વ્હાઇટ એન્ટ્રી મળવાની હતી, પરંતુ એક ઇનોવા કારમાં આવેલા શખ્સે કારમાંથી પૈસાના થેલા પોતાની કારમાં મૂકી દીધા હતા અને ત્યારબાદ વૃદ્ધની કારમાં બેઠેલા શ્રીકાંત અને શૈલેન્દ્રને પણ પોતાની કારમાં બળજબરીથી બેસાડી ભાગી છૂટ્યા. આ ઘટનાને પગલે હરકતમાં આવેલી સુરત પોલીસે ભાગી છૂટેલા લૂંટારુઓને ઝડપવા માટે આજુબાજુના વિસ્તારની પોલીસને એલર્ટ કરી દીધા હતા. જે માહિતીના પગલે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણ રાજ વાઘેલાની ટીમે લૂંટારુઓ મુંબઈ તરફ ભાગવા માટે બગવાડા ટોલનાકા તરફથી પસાર થઈ શકે છે તેવી શક્યતાને પગલે બગવાડા ટોલનાકા પર પારડી પોલીસની ટીમે નાકાબંધી કરી હતી. જે દરમિયાન બગવાડા ટોલનાકા પર આવી પહોંચેલી શંકાસ્પદ ઇનોવાના ચાલકે પોલીસની નાકાબંધી જોતા યુટર્ન મારી ફરી સુરત તરફ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે પારડી પોલીસની ટીમે ફિલ્મી ઢબે પીછો કર્યો અને લૂંટારૂ બગવાડાથી ભાગ્યા હોવાની જાણ જિલ્લાની એલસીબી, એસઓજી સહિતની ટીમને પણ એક્ટિવ બની અને હાઈવે પર વોચ ગોઠવવામાં આવી. જો કે હડબડાટમાં ભાગેલા લૂંટારુઓ એક કારને પારડી દમણી ઝાપાથી પલસાણા ગંગાજી તરફ જતા રોડ પર વાળી લીધી અને લૂંટારૂ પલસાણા મંદિર પાસે પહોંચ્યા અને ત્યાંથી પલસાણા તરફના માર્ગે ભાગ્યા હતા. તે દરમિયાન સ્થાનિક યુવાન નોકરીએથી ઘરે જતા સમયે કારમાં આવેલ બે લૂંટારુઓએ તેમને રૂપિયા ભરેલ બેગ આપવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ યુવાને નકાર્યું, ત્યારે લૂંટારુઓ વાડી વિસ્તારમાં સંતાઈ ગયા. જે બાદ પીછો કરતી પોલીસને ઇનોવા કાર મળી આવતા પલસાણા ગંગાજી વાડી વિસ્તારમાં સર્ચ ઓપરેશન કરી લૂંટની રકમ ભરેલા થેલા સાથે બે લૂંટારુઓને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. જોકે આ લૂંટમાં સંડોવાયેલા વધુ ત્રણ જેટલા આરોપીઓને ભિલાડ નજીકથી ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી છે. ત્યારે વલસાડ જિલ્લા પોલીસને પાંચ જેટલા આરોપીઓને દબોચી પાડ્યા અને વલસાડ જિલ્લા પોલીસની ટીમે કાર સાથે જ ચાર પોઈન્ટ પંચાવન કરોડ જેટલા રોકડ રકમ અને પાંચ આરોપીઓનો કબજો સુરત પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
હા, શું ઘટના ઘટી હતી?
મારું નામ મહેશભાઈ રમેશભાઈ નાયકા. હું રહેવાસી પલસાણા રાવરા ફર્યા. તો મેં નોકરી પરથી જ આવતો હતો ઘરે. મેં મેં અને મારા મમ્મી અમે ઘરે જતા હતા, તો એ લોકો બે અહીં ગાડી હતી, ફોર વ્હીલર ગાડી ક- રોડ પર હતી. તો રોડ પર હતી તો બે ભાઈ લોકો અંદર ગાડીમાંથી ઉતરીને જતા હતા બેગ લઈને. બે બેગ ઉઠી એ લોકો પર. બે બેગ લઈને જતા, મને પૂછ્યું એ લોકોએ કે ભાઈ, બેગ લઈ જાય. તો મેં કીધું, બેગ નથી જોઈતી અમને. તો એ લોકો બે ભાઈ વાડીમાં જતા રહ્યા. જતા રહ્યા અને પછી મેં ત્યાં થોડીક વાર ત્યાં રોડ પર જ હતો. રોડ પર હતો તો મેં જોયા કરતો હતો કે હશે કોઈ દારૂવાળા હશે એમ, આપને તો દારૂવાળા હશે એમ. તો અમે તો રોડ પર હતા. પછી પછાડથી પેલા સાહેબ લોકો આવ્યા. સાહેબ લોકો આવ્યા તો સાહેબ લોકો એ લોકોને પછાડથી પકડ્યા. એ લોકોને પકડ્યા એટલે અમે ત્યાં રોડ પર ઊભા એ લોકોને જોયા.
કારમાં કેટલા લોકો હતા?
કારમાં એ લોકો બે લોકો હતા, બે બે હતા, બે ભાઈ લોકો.
બીજા કોઈ વ્યક્તિ નહીં હતા?
બે બીજા કોઈ નહીં હતા, એ લોકો બે ભાઈ હતા તે જ હતા. બેગ લઈને એ લોકો જતા હતા.
ઓકે, શું નામ તમારું?
અત્યારે અત્યારે પોલીસ શું કરી રહી છે અહીંયા આ બાજુ બધી શોધખોળ ગામ લોકો હાથે?
હા, અત્યારે એ લોકો પૂરો- પોલીસ લોકો એટલે એ લોકોને શોધવા માટે એ લોકો આવેલા હતા. એ લોકો એ લોકો શોધી લઈ ગયા. વાડીમાં એ લોકો ઘૂસેલા હતા. ઘૂસેલા હતા, એ લોકો બેઉને પકડ્યા.